આજે બાલવાટિકાની ભૂલકીઓને balgeet ગાવું છે, તો આપણે તે સાંભળશું. ચાલો, મજા આવે તમને balgeet કરવાની? તૈયાર છો તમે? તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો તૈયાર છો ને? ચાલો સ્ટાર્ટ કરો.
વરિયાળી રે વરિયાળી, તને શેનો શેનો શોખ છે? મને બુટીનો શોખ છે. બુટી તારી મસ્કી નાખું, મસ્કી નાખું, ટન ટના ટન ટન, ટન ટના ટન ટન. વરિયાળી રે વરિયાળી, તને શેનો શેનો શોખ છે? શોખ છે. હાર તારો મસ્કી નાખું, મસ્કી નાખું, ટન ટના ટન ટન, ટન ટના ટન ટન. વરિયાળી રે વરિયાળી, તને શેનો શેનો શોખ છે? મને ઝાંઝરીનો શોખ છે. ઝાંઝરી તારી મસ્કી નાખું, મસ્કી નાખું, ટન ટના ટન ટન, ટન ટના ટન ટન. વરિયાળી રે વરિયાળી, તને શેનો શેનો શોખ છે? મને વીંટીનો શોખ છે. વીંટી તારી મસ્કી નાખું, મસ્કી નાખું, ટન ટના ટન ટન, ટન ટના ટન ટન. વરિયાળી રે વરિયાળી, તને શેનો શેનો શોખ છે? મને બંગડીનો શોખ છે. બંગડી તારી મસ્કી નાખું, મસ્કી નાખું, ટન ટના ટન ટન, ટન ટના ટન ટન. વરિયાળી રે વરિયાળી, તને શેનો શેનો શોખ છે? મને નથડીનો શોખ છે. નથડી તારી મસ્કી નાખું, મસ્કી નાખું, ટન ટના ટન ટન, ટન ટના ટન ટન.
સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. મજા આવી? તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો નીચે બેસી જાઓ.